સુરતમાં નકલી પનીર બનાવતી એક ડેરી પરથી પોલીસે મોટો જથ્થો ઝ- ઝડપી પાડ્યો છે. શહેરની એસઓજી પોલીસને બાતમી મળતા પાલિકાના આરોગ્ય વિભાગને જાણ કરી સંયુક્ત રીતે રેડ હાથ ધરવામાં આવી હતી. રેડ દરમિયાન નવસો પંચાવન કિલો જેટલું શંકાસ્પદ પનીર મળી આવ્યું હતું. પોલીસે અંદાજે રૂપિયા બે લાખથી વધુ મૂલ્યનું પનીર જપ્ત કર્યું છે અને ડેરીના સંચાલક કૌશિક પટેલની ધરપકડ કરી છે. ત્રણ લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કાર્ય. કૌશિક પટેલની પૂછપરછ દરમિયાન જાણવા મળ્યું કે તેની બીજી યુનિટ ઓલપાડ વિસ્તારમાં પણ ચાલી રહી છે. ત્યારે સ્થાનિક પોલીસની મદદથી રેડ હાથ ધરાતા ચારસો વીસ કિલો ડિલાઇટ બટર, છસો લીટર શંકાસ્પદ દૂધ, નેવું લીટર તેલ, બસો કિલો પનીર અને પનીર બનાવવા વપરાતું સાત લીટર એસિડ મળી આવ્યું હતું. પોલીસે આ ઓલપાડ ખાતેથી રૂપિયા ત્રણ લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પોલીસે વધુ તપાસ હાથ ધરી. પ્રાથમિક તપાસમાં એવું સામે આવ્યું છે કે પનીર માનવ આરોગ્ય માટે અત્યંત હાનિકારક છે. આવા નકલી પનીરમાં મિલાવટરૂપ રાસાયણિક પદાર્થો હોવાના કારણે ચામડીના રોગ, પાચનતંત્રની સમસ્યાઓ અને લાંબા ગાળે કેન્સર જેવી ગંભીર બીમારીઓ થવાનો ખતરો રહે છે. પોલીસે આ મામલે વધુ તપાસ શરૂ કરી છે અને અન્ય સંકળાયેલા લોકોના નામ બહાર આવવાની શક્યતા છે. સુનિલ ગાંજાવાલા સાથે Bureau Report, Today Gujarati News.